સર્જનહાર સરજજે એવા સુવાગી સજોડા, એક ઘડીએ આઘા નોરે થાય થોડા થોડા. આવા જ એક જોડાની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને ગોકુળદાસ રાયચુરાએ શબ્દરૂપ આપેલ છે. આજે પણ લોકમુખે ગીત ગવાય છે કે ઝાખા ઝીંઝરી તારા ઝાડવા, ઝાખી કાંઈ સિમરોલીની સીમ, વનમાં બોલે રાજ કોયલડી. બેન દીકરીઓ આ લોકગીત ઉપર રાસ લેતી, પણ આ લોકગીતની પાછળ એક કથા છુપાયેલી છે. આ એક સત્ય ઘટના છે અને આ સત્ય ઘટના છે પવિત્ર અને શુદ્ધ પ્રેમની. પ્રેમી યુગલે પોતાના દેહના બલિદાનો આપેલા તેની આ વાત. લોકવાત છે એટલે બની શકે કે આમાં લોકોના મતમતાંતરો પણ હોય. ગણોદ અને ગીદડની વચ્ચે ઝીંઝરીનું પાદર શોભી રહ્યું છે. આ ગીદડને હાલમાં સરદારગઢના નામે ઓળખવામાં આવે છે. ભાદર કાંઠો નજદીકમાં એટલે ઝીંઝરીની આસપાસનો પ્રદેશ એકદમ રમણીય. પણ અત્યારે દુકાળ વર્ષ છે. ચારેય તરફથી ભૂખમરાની આગ હળગતી આવે છે. ઝીંઝરી પણ એ આગમાં સપડાઈ ગયું. ઝીંઝરીના ઢોર ચારા અને પાણીને અભાવે તરફડિયા મારીને મરવા લાગ્યા. માણસ અને ઢોરના હાડ પિંજરો ઝીંઝરીના પાદરમાં દેખાવા લાગ્યા. આ ઝીંઝરીમાં ઈશ્વર ભાટનું એક કુટુંબ રહેતું. ઈશ્વર ભાટ પોતે ચાર ભેંસો અને બે ગાયો હતી. ઘરમાં પોતે, પોતાની સ્ત્રી અને એક યુવાન પુત્રી એમ ત્રણ જ માણસ હતા. છ ઢોર અને ત્રણ માણસને દુકાળમાં નિભાવવા એ ઈશ્વર ભાટ માટે ખૂબ જ મુશ્કેલ થઈ ગયેલું. દુકાળના મહિના ખૂટે એમ હતા નહીં. ચૈત્ર વૈશાખના ધોમ ધકતા તાપમાં માણસો અને ઢોરો ભૂખ અને તરસના દુઃખે મરણ પામવા લાગ્યા. ઈશ્વર ભાટ મૂંઝાઈ ગયા. આજે સીમમાંથી હાથલા કાપી અને ઢોરને ખવડાવી માંડ પૂરું કર્યું અને એ પછી બોલ્યા, રેવા, જો આ ગાય મરી જાહે ને તો મારે મરવું પડશે. રાતના માથે હાથ મૂકીને પિતાએ પુત્રીની સાથે પોતાનું દિલ ખોલ્યું. બાપા, એમ કાયર થઈને બેસી રહેશું તો બધાય ઢોર મરી જાહે. ત્યારે દીકરી, બીજું તો હવે શું કરવું? હવે તો હું થાક્યો, રામની ઈચ્છા હોય એમ કરે. આપણા આંબા પટેલ પોતાના ઢોરને ગીરમાં હાકી ગયા, આપણે એમ કરીએ તો? રેવતીએ પોતાના મૂંઝાયેલા બાપને રસ્તો હુજાડ્યો. હા, હવે ઈ એક જ રસ્તો બાકી છે. તારી માને કહી દે કે કાલે આપણે બધાય ઢોર હાકીને ગીર તરફ જાશું. અને કા ઈશ્વર ભટ્ટ, ઘરમાં છો કે? કોણ? અરે ડેલી તો ઉઘાડો, ઈ તો હું સોમચંદ. રેવતીએ ઊભા થઈ અને ડેલી ઉઘાડી. સોમચંદ બગલમાં ચોપડા સહિત દાખલ થયો. કાં શેઠ, અટાણે મોડા મોડા? કેમ દાણાનું કેમ છે? હું ખળાવડે ગયો તો તો આ તરફથી નીકળ્યો એટલે થયું કે લાઈને તમને મળતો જાવ એમ ધારીને બાણું ઉઘડાયું. સોમચંદે ખાટલામાં બેસતા બેસતા રેવતી તરફ એકી ટશે જોયું. સોમચંદ શેઠ, દાણામાં તો માંડ માંડ એક ટાણું ખાઈને આજ દી સુધી નભાવ્યું, પણ આ ઢોર મરી જાહે ને એ વિચાર હવે અસહ્ય લાગે.
ઢોરનું તો હું કરીએ? અમારાય ઢોરને અમે માંડ માંડ નિરણની ઓગઠ ઉપર નભાવીએ. બે મહિના નીકળી જાય, મેં વેલો આવે તો ઠીક, નકર બધાય ઢોરનો ઉમરડો બોલી જાહે. સોમચંદે આકાશની સામે જોયું. હું તો કાલે ઢોરને ગીરમાં લઈ જાઉં છું. હવે એની સિવાય કાંઈ હુજતુંય નથી. એકલા જાશો કે બધાયને તેડી જાહો? રેવતી ને એની માં બે હારે જ આવશે ને, અહીંયા કોને આધારે મૂકું? જો રેવતી અને મારા મામી અહીંયા રહે તો હું એને ઝાર બાજરો જે મળશે એ પૂરું પાડીશ. અંધારામાં રેવતી તરફ ફરી સોમચંદે એક સરખી નજર કરી. ઝીંઝરીમાં સોમચંદ શેઠે રેવતી અને એની માતાને રાખી જવા ઈશ્વર ભાટને સમજાવ્યા. એમ છતાં આ વખતમાં તો મરવુંય ભેળું અને જીવવુંય ભેળું એ વિચારે કુટુંબ સહિત ઈશ્વર ભાટ ઝીંઝરીથી નીકળ્યા હતા. અને રસ્તામાં ક્યાં રહેવું? રહેવું તો ઝીંઝરી. ગીરમાં જાતા હશો? હા, ઢોરનો બીજે ક્યાંય પાટો ચડે એમ નથી. અમારી તરફ તો એકેય તણખલો હવે નથી. પણ ગીરમાં તો હવે પરહદના ઢોર માટે બંદી થઈ ગઈશ. ક્યારથી? ઈશ્વર ભાટના પેટમાં ફાળ પડી. આ ચાર દી થયા, લાગ લડાક ઢોર ત્રણ દીથી પાછા ફરેસ. મૈયારી મિતડીને ગરજ એમ ઘણાય ગામમાં ઢોર દુખી થઈને પાછા ગયા. આ ખબર સાંભળતા ઈશ્વર ભાટ તો ત્યાં ને ત્યાં બેસી ગયા અને પોક મૂકીને રડવા લાગ્યા. બાપા, આમ અજાણ્યા મુલકમાં એમ હિંમત હું હારી જાઉં? હિંમત ન છોડીએ ન છોડીએ રામનું નામ, પડનું સત ન મેલવું, જ્યાં લગી ઘટમાં પ્રાણ. રેવતીને આમ પોતાના પિતાને હિંમત આપતી જોઈ પેલો યુવાન અજાયબ થયો. યુવાનીના મુખ દ્વારમાં ઊભેલી રેવતીના બોલે બોલે એના ઉપર અસર થઈ. કોઈ કોઈને જરા પણ મદદ ન કરી શકે એવો વખત નહોતો. દુકાળની અસર બધે હરખી હતી, પણ રેવતીને જોઈ આ કુટુંબને મદદ કરવાની આ યુવાનને ઈચ્છા થઈ. રેવતીના સમજાવ્યા છતાં ઈશ્વર ભાટ પોતાના આંસુ અટકાવી શક્યા નહીં. પેલા માણસે હવે ઈશ્વર ભાટને સમજાવ્યા. કેવા છો? રેવતી તરફ ફરી એણે પ્રશ્ન કર્યો. ભાટ છીએ, રેવતીએ નીચી નજરે જવાબ આપ્યો. ત્યારે તો તમે આજે મારા મહેમાન થાવ. તમે તમે કોણ છો? હું પણ ભાટ છું. મારું નામ નરસંગ ભાટ. આ સિમરોળીની ગામનો હું અડધો અરધ ભાગીદાર. નરસંગ ભાટનું નામ સાંભળી રડતા ઈશ્વર ભાટે એની સામે જોયું. પોતાના આ દુઃખમાં પ્રભુએ કોઈ સહાયક મોકલ્યો છે એમ જોઈ એને હિંમત આવી. ભાઈ, તમને આ વખતમાં અમે દુઃખ દઈએ જ એના કરતા અમે હજુ બે દિવસ ભૂખ ખેંચી શકીએ, પણ તમે માત્ર અમારા આ ઢોરને પૂળો પૂળો નિરણ આપશો તોય બસ. ઈશ્વર ભાટે સિમરોળીના ધણી તરફ આશાભરી દૃષ્ટિએ જોયું.
તમે અમારે તે ક્યાંથી હોય? આ તો વખતના માયરા તમે અહીંયા આવ્યા છો અને વળી ગીર બંધ થઈ ગઈ તો મારાથી બનતું હું તમારા માટે કરીશ, તમારા ઢોર માટે કરીશ. નરસંગ ભાટ સિમરોળીના ગિરાસદાર ભાટ કુટુંબનો મુખ્ય માણસ હતો. હજી જુવાનીની રેખાઓ એના ભરાવદાર મુખ ઉપર આછી આછી ખીલતી હતી. સિમરોળીના ભાટ ચુડાસમા રાજપૂતોના જોડીદાર હોય એવું રાજતેજ એના અંગે અંગમાં પ્રકાશતું. નરસંગ ભાટના આગ્રહથી ઈશ્વર ભાટ, એની સ્ત્રી અને એની પુત્રી રેવતી ત્રણેય સિમરોળીમાં આવ્યા. ઈશ્વર ભાટના ઢોરને પોતાની વાડીએ ઓથમાં બંધાવ્યા અને પોતાના ઢોરની હારે એને પણ પોતાના ગણી અને નરસંગે નિરણ પૂળાની ગોઠવણ કરી આપી. નરસંગ ભાટના ઘરમાં એની એક વૃદ્ધ માતા અને એક સ્ત્રી ગંગા, એની સિવાય કોઈ નહોતું. દુકાળ વર્ષમાં મહેમાન તો જમ જેવું લાગતું, એમાંય આ ત્રણ માણસ અને છ ઢોર, એટલે ગંગાને આ મહેમાન ન ગમ્યા. પણ નરસંગ ભાટની વૃદ્ધ માતા મહેમાનોને જોઈને ખુશ થઈ. સિમરોળીના પણ દુકાળને લીધે અનાજ, પાણી અને નિરણનો ત્રાસ હતો, પણ નરસંગ ભાટે આગલા વર્ષે નિરણ અને અનાજ હંગરી રાખેલા હોવાથી એને એ વર્ષમાં બહુ વેઠવા જેવું નહોતું. ને સમયને પગ આવ્યા. ઈશ્વર ભાટને સિમરોળીમાં આવે હવા મહિનો થઈ ગયો. નરસંગની દયાથી એના ઢોર નભી ગયા. ભીમ અગિયારસ આવી અને આકાશમાં મેઘધનુષ્ય ખેંચાયા. વાદળીઓ ચઢી અને વરસાદના મંડાણ થયા. મોરલાઓ ટહુક્યા અને ઈશાનની વિજય ઝબકી. ઈશ્વર ભાટ હવે પોતાના ઢોરને લઈ અને પાછા ઝીંઝરી તરફ જવા તૈયાર થયા અને નરસંગનો ઉપકાર કેવી રીતે વાળી શકશે એ વિચારવા લાગ્યા. શિમરોળીના ધણીએ એને જે પ્રકારે ઓથ આપી હતી એ અદ્વિતીય હતી. પોતાના ચામડાના જોડા સીવડાવી એને પહેરાવે તો પણ એના ઉપકારનો બદલો વળી શકે એમ હતું નહીં, એમ ઈશ્વર ભાટનું માનવું હતું. આવતીકાલે ઈશ્વર ભાટે ઝીંઝરી તરફ જવાની રજા નરસંગ પાસેથી મેળવી લીધી હતી. કાલે રેવતી જશે એ વિચારે પોતાની વાડીએ ઢોરને નિરણ કરવા આવેલી રેવતી સાથે આજે નરસંગે દિલ ખોલીને વાત કરી. રેવા, હું કાંઈ મેં કરેલી મહેમાનગીરીનો બદલો નથી માગતો, એ તો હું સમજુ છું, પણ એ ન બનવા જેવી વાત છે. રેવાએ પોતાના કાળોતરા નાગની ફેણ સરીખા અંબોડા ઉપર હાથ ફેરવ્યો. રેવા, રેવા, તું મને આમ જવાબ આપીશ તો હું મારો પ્રાણ આપી દઈશ. યુવાન નરસંગે આજીજી કરી. નરસંગ, તમારા અમારા કુટુંબ ઉપર એવા તો ઉપકાર થયા છે કે તમારી એક પણ માંગણીને પાછી ઠેલવી એ પાપ છે, પણ તમે તો પરણેલા છો. રેવા, હું ગંગાથી સંતોષ નથી પામ્યો. મારી મા તો મને બીજે પરણાવવા માટે વર્ષોથી તલસે છે. આજે એ પ્રભુએ તને મારી પાસે મોકલી એટલે જ્યારથી તને શિમરોળીના પાદર પેલી વેલી ગીરમાં જતી જોઈને ત્યારથી મને થયું કે તું મારા માટે જ બની છો, મારા માટે જ જન્મી છો.
હું શું કહું તમને, તમે શિમરોળીના ધણી છો. તમારે ત્યાં તો સારા ભાટ કુટુંબની કન્યાઓ જોડીએ એટલી આવશે. શા માટે મારા જેવી ગરીબને તમે ચાહો છો? મારામાં છે હું? રૂપ રૂપના અવતાર જેવી અનેક કન્યાઓ તમારે માટે તૈયાર જ હશે. રેવા રેવા, હું રૂપનો ભૂખ્યો નથી. મને તો રેવા જેવી સુશીલ કન્યા જોવે. તારા એક મહિનાના સહવાસથી હું ઘેલો બન્યો છું. ઈશ્વર ભાટ ભાગ્યશાળી છે કે આવી પુત્રીના પિતા છે. હવે હું આવી યુવતીનો પતિ થઈને મને પોતાને ભાગ્યશાળી કરવા ઈચ્છું છું. આંબાની ડાળે કોયલ ટવકી. રેવતીએ નરસંગ તરફ ન સમજાય એવી આંખોથી જોયું. તે હસી અને નીચું જોઈ ગઈ. નરસંગ, નરસંગ, હું પણ તમને ચાહું છું, પણ તમે પરણેલા છો અને હું કુંવારી. હું પરણીને આવું ને ગંગાને દુઃખ થાય એ હું ન ઈચ્છું. તમારા સિવાય હું કોઈને નહીં પરણું એ મારું વચન છે. પણ જો તમે મને ખરેખર ચાહતા હોવ ને તો હું તમને આવતા ભવે જરૂર પરણીશ. રેવતી, રેવા, મને આમ ઘેલો હું કરવા બનાવેશ? તું મને આજે ન પરણી શકતી હો તો હું હમણાં અત્યારે જ મરવા તૈયાર છું. રેવા, સાચે સાચું માનજે કે નરસંગના પ્રાણ તારા હાથમાં છે હો રેવા. નરસંગ, તમારો પ્રેમ પવિત્ર છે. તમે તો મને દિલથી વાલા લાગો છો. તમારા માટે હું પણ પ્રાણ પાથરું, પણ હજી ગંગા ઉપર શોક્ય થઈને આવવાનું મને નથી રૂચતું. હું તમારા નામે જ જીવીશ અને તમારા નામે જ મરીશ, પણ આવતા ભવે આપણે જરૂર મળશું. હું તમને જરૂર મળીશ. રેવતી જે દિવસથી શિમરોળીમાં આવી એ દિવસથી નરસંગનું ચિત્ત ચોરાયું હતું. એની સ્ત્રી ગંગા તરફથી એને સંતોષ નહોતો. રોજ કજિયાને કંકાસના પુરાણ આ ધણી ધણિયાણી વચ્ચે વંચાતા. ચતુર રેવતી એ બધું બે ચાર દિવસમાં જ સમજી ગઈ. રેવતી રોજ ગંગા પાસે બેસે, એને સમજાવતી, ધર્મશાસ્ત્રોની વાતો, સતીઓના ચરિત્રો અને દંપતી ધર્મના પ્રસંગો એની સમક્ષ સમજાવતી. જ્યારે આજે નરસંગે રેવતીને પોતાની કરવાની માંગણી જાહેર કરી ત્યારે રેવતીને ગંગા વિશે જ વિચાર આવ્યો. ગંગાને દુઃખ થાય અને પોતે સુખી થાય એ બની શકે એવી વાત જ નહોતી. એટલે જો કે પોતે નરસંગને દિલથી ચાહતી હતી, એમ છતાં પરણવાની તો હા પાડી જ ન શકી. નરસંગ ભાટ, તમારો હું કેટલો આભાર માનું. ઈશ્વર ભાટે એની સામે દિલ ખોલ્યું. એમાં હું પ્રભુએ તમને અહીંયા મોકલ્યા અને મને મારી ફરજ બજાવવાની તક મળી. ભાઈ, આ દુકાળમાં તમે મારા પ્રભુ બન્યા, આ મૂંગા પ્રાણીઓના આશીર્વાદ લીધા તો પ્રભુ તમારું કલ્યાણ કરશે. અરે મેં કાંઈ કર્યું નથી. ત્યારે કયો, હવે ઝીંઝરી ક્યારે આવશો? આ રેવતી બોલાવે ને ત્યારે. રેવતી તરફ જોઈ નરસંગે ટકોર કરી. ચતુર બાપ નરસંગની નજર પારખી ગયો. એને પણ રેવતી સામે જોયું. રેવતીની નીચી ઢળેલી આંખો સાફ સાફ કહેતી હતી કે તે નરસંગની તરફ પ્રેમભાવ ધરાવે છે. ઈશ્વર ભાટ આ સર્વ સમજી શકતા હતા, પણ નરસંગ પરણેલા છે એ વિચારે એણે પોતાનું દિલ વાળી લીધું.
આ વાતને સમય પસાર થઈ ગયો અને આ બાજુ રેવતી અને સોમચંદ વાતો કરતા હતા. રેવતી બોલી, સોમચંદ, તું હવે એ વાત ભૂલી જા. કેમ? મેં આ દિલ એક માણસને આપી દીધું છે. કોને? શિમરોળીના દરબાર નરસંગ ભાટને. ત્યારે હું આટલા વર્ષે તારા માટે તપ્યો એનો કોઈ અર્થ જ નહીં કેમ? સોમચંદ, તું અને હું થોડા પરણી શકીએ એમ છીએ. તેથી શું થયું? પરણવા વિનાનો પ્રેમ એ કાંઈ સાચો પ્રેમ કહેવાય? તો હાલ, તારા માટે હું કુંવારો રહીશ અને તું મને પરણવા તૈયાર હો તો તને પરણવા પણ તૈયાર થઈશ. પછી કાંઈ? પોતાના નાનપણના સાથી તરફ રેવતીએ દયા ભાવે જોયું. સોમચંદ, મને માફ કર, મેં મારું દિલ શિમરોળીમાં મૂક્યું છે. હું હવે તને કંઈ પણ આશા આપી શકું એમ નથી. અરે ક્યાં શિમરોળી ને ક્યાં ઝીંઝરી રેવા, એવા ખોટા દિલ કોઈને અપાય? સોમચંદ, બધી વાત રંધાઈ ગઈ. હવે તો આ ભવમાં પણ રેવતી નરસંગની અને આવતે ભવે પણ એ નરસંગની જ થાહે. ત્યારે મેં તારા કુટુંબને દુકાળમાં આટ આટલી ઓથ આપી એ નકામી ગઈ ને? હે, તમે આ લાલચે બધી ઓથ આપી હતી? જરૂર. ત્યારે એ ઓથ નકામી જ જાય. લાલચને લઈને કરેલી ભલાઈ કોઈ દિવસ ન ઉગે. સોમચંદ, તું બીજું જે કે એ કરવા હું તૈયાર છું. સોમચંદને આ જવાબથી સંતોષ ન થયો. ઈર્ષા, ગુસ્સો અને નિરાશાના વમળમાં સપડાયો હોય એમ એ નીચે મોઢે પાછો ફર્યો. સમયને પાખો આવી અને સમય પસાર થતો ગયો અને આજે રાંધણ છઠ હતી. સાતમ આઠમના તહેવાર ઉપર સિમરોળીથી નરસંગ ભાટ ઝીંઝરી આવે એવું નોતરું ઈશ્વર ભાટે સિમરોળી મોકલ્યું હતું. નરસંગ ભાટે એ નોતરાનો સ્વીકાર કરેલો હોવાથી આવતીકાલે પોતાનો પ્રિય જુવાન આવશે એ વિચારે રેવતી ઘેલી બની હતી. વર્ષોથી પોતાની પછવાડે ભ્રમતા આ સોમચંદને આજે એણે રોકડું પરખાવી દઈ દિલનો ભાર ઓછો કર્યો. સાતમની હવાર પડી અને ઝીંઝરીનું લોકજીવન આજે આનંદના હિલોળે ચડ્યું. વરસાદ પાણી હારા થયા એટલે સર્વત્ર આજે ઉત્સવ ઉજવાઈ રહ્યા હતા. ઈશ્વર ભાટ પણ ગયા દુષ્કાળમાંથી પ્રભુએ બચાવ્યા એ માટે ઈશ્વરના અનેક આભાર વ્યક્ત કરતા હતા અને સાંજે નરસંગ ભાટનું સ્વાગત કરવા અત્યારથી તૈયારી કરી રહ્યા હતા. એટલામાં સોમચંદે આવીને ડેલી ખખડાવી. કેમ સોમચંદ શેઠ અત્યારે? આ રબારી મારી દુકાને હમણાં જ આવ્યો, એણે મને સિમરોળીના ખબર આપ્યા એટલે હું અહીંયા એને તેડી લાવ્યો. કે ગામથી આવોસ? અરે આવું જ છું કેવદરેથી. કાલે સિમરોળીના થોડેક દૂર ધાર પર ધીંગાણું છું એના ખબર આ શેઠ આગળ કહેતો હતો, એટલામાં એમણે અહીંયા મને તેડી લાવ્યા. કોનું કોનું ધીંગાણું થયું? કાદુ બારવટિયો સિમરોળીના નરસંગ ભાટના ઢોર હાકી ગયો. નરસંગ ભાટ એની પાછળ થયો અને ચાર બારવટિયાને એણે માર્યા. વાહ વાહ! ઈશ્વર ભાટ પોતાના એક વખતના તારણહારનો વિજય સાંભળીને ખુશ થયા અને છેલ્લે પોતે પણ એ ધીંગાણામાં ધાર પર મરાયો. બીજી પળે ઈશ્વર ભાટ આભા બની ગયા ને અવાચક જેવા થઈ ગયા. ઘરમાંથી રેવતી દોડી આવીને પૂછ્યું, કોણ મરાયું?
નરસંગ ભાટ! સોમચંદે રબારીને બદલે વીણ માગ્યો જવાબ દીધો. બીજી જ પળે રેવતી બેભાન થઈને પડી ગઈ. રેવતીને ઢળી પડેલી જોઈ ઈશ્વર ભાટ સાવચેત થયા. હજુ એ પુત્રીને કાંઈ કહે એ પહેલાં તો રેવતીના પ્રાણ ઉડી ગયા. ઘરમાંથી રેવતીની મા દોડી આવી. રબારી અને સોમચંદ પણ ગભરાયા. આડોશી પાડોશી પણ એકઠા થઈ ગયા. રેવતીના મુખ ઉપર એક પ્રકારની સંતોષની છાયા સોમચંદે જોઈ અને રેવતીના મૃત્યુથી એ કાળો શાહી જેવો થઈ ગયો. આખા ગામમાં આ વાત પવન વેગે ફેલાઈ ગઈ. ગામની યુવતીઓ રેવતીના પ્રેમના વખાણ કરવા લાગી. પ્રેમ હોય તો રેવતીના જેવો હોવો જોઈએ કે જે પોતાના પ્રેમીનું મૃત્યુ સાંભળતા એક ક્ષણ પણ ન જીવી શકી. ગામને પાદર સ્મશાનમાં રેવતીની ચેહ બળતી હતી. એની સળગતી ચેહમાં પ્રેમીના પ્રકાશની ચિનગારીઓ ઉડતી હતી. સૂર્યનારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે. સંધ્યાના અને બળતી ચેહના રંગો એક સરખા દેખાતા હતા. એ વખતે થનગન થનગન કરતી ઘોડલી ઉપર બેઠેલો એક યુવાન ત્યાંથી પસાર થયો. સોનલા વાણી ચેહ જોઈ એને ધોડી થંભી ગઈ. પાસેથી પસાર થતા એક ખેડૂતને એણે પૂછ્યું, કોણ મરી ગયું? એ તો ઈશ્વર ભાટની રેવતી. સવારે તો હસતી રમતી હતી, પણ શિમરોળીનો નરસંગ ભાટ ધીંગાણામાં મરાયો એ ખબર પડતા એનો પ્રાણ ઉડી ગયો, ખેડૂતે ખુલાસો કર્યો. બીજી જ પળે યુવાન ઘોડી ઉપરથી ઉતરી ગયો અને ઘોડી છૂટી મૂકી બળતી ચેહ તરફ દોડ્યો. આવું છું, આવું છું રેવતી, આવું છું, એકલી ક્યાં જાસ? દીવાના માણસની માફક દોડી એણે સળગતી ચેહમાં કૂદકો માર્યો. અરે કોણ, કોણ? નરસંગ ભાટ! એમ ઈશ્વર ભાટ બોલે ત્યાં તો એ ચેહમાં જઈને પડ્યો. બીજી પળે ચાર જુવાનોએ નરસંગ ભાટને ચેહની બહાર ખેંચી કાઢ્યો, પણ શરીરના પ્રાણ પેલી જ તકે ચાલી ગયા હતા. સૌએ અશ્રુભીની આંખોએ નરસંગ ભાટના શરીરને પણ ત્યાં જ બાળ્યું. સોમચંદે જિંદગીભર આ પ્રેમી યુગલના મૃત્યુ માટે પોતાને પાપી ગણ્યો. ઝીંઝરીની સ્ત્રીઓએ એ પ્રેમી યુગલની વાત લોકગીતમાં વર્ષો સુધી ગાઈ. ઝાખા ઝીંઝરી તારા ઝાડવા અને ઝાંખી શિમરોળીની સીમ, વનમાં બોલે રાજકોયલડી. આજે ઝીંઝરીની પછવાડે ઊભેલા તાડના વૃક્ષો દૂર દૂરથી એ પ્રેમી યુગલની યાદી તાજી કરાવે છે અને ઝીંઝરીને નવતાડીનું શહેર પણ કહેવામાં આવે છે. આ તાડ અને આ લોકગીત છે એની સાથે જોડાયેલી કંઈક આવી વાત છે. જો તમે એ બાજુના હોવ અને વાત વિશે વધારે જાણતા હોવ તો કમેન્ટ દ્વારા તમે એ વાત અમને જણાવી શકો છો. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.